ઉપર પાછી તમે જુઓ, ઉપર મેઇન લાઈન છે. લીંબડી તાલુકાના જીબીમાં આવતા જેટલા પણ વીજ અધિકારીઓ છે તમામને વિનંતી કરું છું, આ તમે જે થાંભલો જોઈ રહ્યા છો એ ઘરની વચ્ચોવચ્ચ આવે છે. 5 દીકરીનું અમે ઘર બનાવી રહ્યા છીએ અને એક દીકરો છે, ટોટલ 6 બાળકોનું ઘર બનાવી રહ્યા છે અને ઘરની વચ્ચોવચ્ચ આ થાંભલો આવે છે. ઘણા વર્ષોથી આ લોકો રિક્વેસ્ટ કરે છે થાંભલો બદલવાની, એટલે હું પોતે પણ જાણું છું કે વરસાદની સિઝનમાં તમારું કામ વધારે થઈ જાય છે, વધી જતું હોય છે, પણ વિનંતી કરીએ છીએ કે આ ઘણા વર્ષોથી તમને રિક્વેસ્ટ કરે છે આ થાંભલો બદલવા માટે, એટલે થોડીક તમે જગ્યા કરી દેશો તો એમના માટે બહુ સારું રહેશે. આ જીબી કેમાં આવે છે? લીંબડી જિલ્લામાં, એટલે લીંબડી તાલુકામાં આવે છે. તો જેટલા પણ અધિકારીઓ છો તમે સરસ કામ કરો છો. એટલે આ એક જે થાંભલો છે, નીચે નાના નાના બકરાઓ રહી છે અને ઘરની વચ્ચોવચ્ચ થાંભલો આવે છે, તો આટલું તમે કરશો તો તમારી ખૂબ મહેરબાની રહેશે. આ ભાઈ એમ કહે છે કે ભાઈ મારો જન્મ થયો ને ત્યારનું હું આવેદન આપું છું. કેટલા વર્ષ થયા તમારા?
40.